તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવની આ વિડીયો અંદર આપણે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જામનગર ચાર હજાર બસો ચાલીસથી છ હજાર પાંચ, જેતપુર બે હજાર પાંચસો પચાસથી છ હજાર પાંચસો એક, વિસાવદર ત્રણ હજાર ત્રણસો ત્રેપનથી પાંચ હજાર ચારસો અગિયાર, માણસા ચાર હજારથી છ હજાર, રાજકોટ ચાર હજાર છસો પચાસથી છ હજાર ત્રણસો પચાસ, વઢવાણા છ હજારથી સાત હજાર સો, દાહોદ પાંચ હજારથી છ હજાર, ગોંડલ એક હજાર નવસો એકાણુંથી પાંચ હજાર સાતસો એકાણું.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.